આગળ વાત કરીશું, અમરેલી જિલ્લામાં 8 દિવસથી કમોસમી વરસાદથી જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું છે. ઠેર ઠેર તારાજીના દ્રશ્યો સર્જાયા છે. ખેતી પાકને વ્યાપક પ્રમાણમાં નુકસાની થઈ હોય તેવું સામે આવ્યું છે.
એ દિવસથી Dholadri ગામના જાદવભાઈ રાઠોડ એમના વાડીએથી જ્યારે પરત ઘરે આવતા એ નદીમાં ખૂબ પાણી હોવાના કારણે દોરડું બાંધેલું હતું, છતાં પણ એ રોડ ક્રોસ કરવાના કારણે દોરડું હાથમાંથી છૂટી જવાના કારણે મૃત્યુ પામ્યા છે. આજે એમની ડેડ બોડી સવારથી જ શોધખોળને કરતાં આજે એની જૂના પાદરે નાગેશ્રી બાજુ એની ડેડ બોડી મળી છે ને હમણાં હોસ્પિટલે લાવ્યા છે. આવા બનાવો અવારને અવાર જ્યારે બનતા હોય ત્યારે ગામના લોકોને પણ હું ખાસ તકેદારી રાખવા માટે, ખાસ આવા સમયે તકેદારી રાખવા માટે પણ સૂચના આપના માધ્યમથી આપવામાં આવે એ દ્વારા પણ કહેવા માગું છું. પણ જ્યારે એમના પરિવાર પર જ્યારે આવું દુઃખ આવી પડ્યું છે ત્યારે ભગવાન એને આત્માને શાંતિ આપે અને પરિવારને દુઃખ સહન કરે.
આગળ વાત કરીશું, દિવાળીપુરા કોર્ટ.